રાજકોટના લક્ષ્મીનગર વિસ્તારમાં નબળા ડામર રોડના કામ અંગે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને Rajkot મહાનગરપાલિકા દ્વારા સત્વરે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અહેવાલની ગંભીર નોંધ લેતા રાજકોટના મેયર નયના પેઢડિયાએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ચાલુ વરસાદે થઈ રહેલા ડામરના કામો તાત્કાલિક બંધ કરવાના આદેશો આપ્યા છે. આ નિર્ણય રાજકોટના રસ્તાઓની ગુણવત્તા સુધારવા અને સારા road રસ્તા બનાવવા માટે ઉપયોગી સાબિત થશે.
રાજકોટના રસ્તાઓ પર ઠેર ઠેર જોવા મળતા ખાડા અને ડામરના નબળા કામને લઈને નાગરિકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો હતો. આ મુદ્દે મેયર નયના પેઢડિયાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે વરસાદની સિઝનમાં ડામર કામ કરવું યોગ્ય નથી, તેને તાત્કાલિક અટકાવી દેવામાં આવે સૂચનાઓ આપવામાં આવી છે. તેમણે ખાસ કરીને લક્ષ્મીનગર વિસ્તારમાં થયેલા કામ અંગે મળેલી ફરિયાદોને ગંભીરતાથી લીધી છે અને તે કામને યોગ્ય રીતે સુધારવા માટે તાકીદ કરી છે. મેયરે ભારપૂર્વક જણાવ્યું કે પાણી અને ડામરને ભળતું નથી, જે સૂચવે છે કે વરસાદી વાતાવરણમાં ડામર road બનાવવાથી તેની ગુણવત્તા પર નકારાત્મક અસર પડે છે અને તે લાંબા સમય સુધી ટકી શકતો નથી. વધુમાં મેયરે જણાવ્યું કે જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં અકસ્માત થવાની સંભાવના રહે છે અને નાગરિકોની સુરક્ષા તેમની પ્રાથમિકતા છે. તેમણે નબળા કામ અંગે અધિકારીઓ પાસેથી વિગતવાર માહિતી મેળવીને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. લોકોએ અમને યોગ્ય કામ માટે બેસાડ્યા છે. જ્યાં જ્યાં રસ્તાઓનું કામ યોગ્ય નથી ત્યાં યોગ્ય કામગીરી કરાવવામાં આવશે. આ સાથે જ જો કોઈ પણ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવશે તો જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે તેવી ખાતરી પણ તેમણે આપી છે. હાલ ચોમાસાની સિઝન અને વરસાદી માહોલ વચ્ચે ડામરના કામો અટકાવી દેવામાં આવ્યા છે, ત્યારે રસ્તાઓની હાલત સુધારવા માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. મેયરે માહિતી આપી હતી કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં મોરમ અને જરૂરી કપચી નાખીને રસ્તાઓને દુરસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. આ કામચલાઉ સમારકામ વરસાદી સિઝન દરમિયાન નાગરિકો સરળતાથી અવરજવર કરી શકે તે સુનિશ્ચિત કરશે અને અકસ્માતોનું જોખમ ઘટાડશે. આ ઉપરાંત ડીઆઈ પાઇપલાઇનના કામો માટે ખાડા ખોદાયા છે ત્યાં યોગ્ય રીતે સમારકામ કરવા માટે સંબંધિત વિભાગોને પણ તાકીદ પણ મેયર દ્વારા કરવામાં આવી છે.
Rajkot મહાનગરપાલિકાની અંદર આપણે ડીઆઈ પાઇપલાઇનનું કામ અત્યારે લગભગ વિસ્તારની અંદર ચાલુ છે અને અમુક વિસ્તારની અંદર પૂરું થઈ ગયું છે અને અમુક વોર્ડની અંદર જ્યાં ડીઆઈ પાઇપલાઇન નખાઈ ગઈ હતી અને ઉનાળાની ઋતુમાં ત્યાં થીગડા પણ મારી દીધા છે. જ્યારે ચોમાસાની ઋતુની અંદર વરસાદનું વાતાવરણ હોય અને વરસાદ પડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે જે પાઇપલાઇન ડીઆઈ પાઇપલાઇન નાખી હોય, ખોદકામ થયું હોય, ત્યાં જે વિસ્તારમાં લાઈન નાખી છે ત્યાં ખાડા પડી ગયા હોય, તો ચોમાસાની ઋતુની અંદર ડામર કામના અમુક કામ આપણે ચાલુ કર્યા હતા, પણ ચાલુ વરસાદના હિસાબે આ કામ તાત્કાલિક આપણે બંધ કરાવી દેવા પડ્યા હતા. ત્રણેય સિટી એન્જિનિયર અને ડીએમસી સાહેબને પણ આ તકે મેં ઘણા વખત પહેલાં સૂચના આપેલી હતી, પણ ક્યાંક ને ક્યાંક હજી આ ખાડા બાકી છે તો ત્યાં નથી બ્લોક નાખી શકાતા. આપણે મોરમ નાખીએ તો તે ચીકણી બની જાય છે અને વાહન સ્લીપ થવાની પણ શક્યતા વધુ રહેતી હોય છે. Rajkot મહાનગરપાલિકાના 18 વોર્ડની અંદર જ્યારે પણ વરસાદ રહી જશે અને થોડોક સૂર્ય નીકળશે ત્યારે આ કામ ફરીથી ચાલુ કરવામાં આવશે.
નવસારી એસપી સુશીલ અગરવાલના માર્ગદર્શન.